એટલે એ ભણા, તું એકટીવા છે મેલીને આવ્યો કે છે?
હા. પંચર પડી તું.
હા.
હા.
પંચર પડી તું?
ઓય.
એટલે હું તો કેટલું હેડ્યું લે.
ચમ?
પગ બાજુ દાગ અને જ્ઞાન.
તમારે તો મોહાણમ દાદા તારે.
એટલે માથું પાટું બધો એટલે કે શાલી પેલા મારવાના શીખ્યો અમે.
એ બાબલો તો બોમા વાત પર આવજો તો આપણે.
હા. એટલે તું બોલ.
શું કહું ખબર હે?
હમ.
એ ધોકો આપણે પટે ના હોય.
તો ટોકો લાઈન પેલો ધોળી પાઘડી વાળો હતો ને એને મારવો છે.
ચીયું.
પેલું લે ધોળી પાઘડી વાળું નતું કોક?
ચીયુડી.
પેલું આપણે કટ માર્યો તો પહેલા પહેલા આપણે કટ માર્યો તો કેમ બધો છે?
હા, હું ચોળ. મંડપ તો તમારી ભાઈ.
એટલે મારા વિવાહ નહીં, પણ એક વાત કહું.
હા.
એટલે ધોકો નહીં લાવવો?
ધોકો જો મળશે પણ.
એટલે તો ધોકો તો આપણે લાવવો પડશે કે.
આ ધોળી પાઘડી વાળા પેલા હજી પહેલા પેલા વાટનો કોક કરતા હતા ને.
ઓવે ઓવે.
યત.
ઓવે લાલબા.
લાલબા.
એટલે વાસ્કુડાને નહીં મારવો, કેમ કે એને તો મને છેલ્લે માફી માંગી ને હું પાટું દઈને આવતો રહ્યો.
એવું છે?
ઓવે.
તો તો એ નહીં મારવા આપણે.
એટલે વાસ્કુડા ના મળે ને કે પગ ભાઈ નાખી મારો.
હા.
કોઈ નહીં તો.
કોક દા તો મોહણ. હા.
એટલે પણ લાકડું ધોકો લઈને આપ, હું તો આટલો ધોકો પડે લઈને આવતો રહ્યો.
ચો પડ્યો?
જોતા હો.
પીછી તમારે બારું નહીં.
એટલે તો આપણે તો બીવે જ છે.
લે તો.
કરી.
લે મામા હેડ છે.
એટલે તમે ભાગ્યો બહેજ ઉપર લેવો.
શી તમાર કાકા જ નહીં.
મારા કાકાનું નહીં, તમને ખબર છે?
પેલું એક સોરી લા લા આ સોરી લા.
એટલે પણ
બાબુ તું. આ તો આ તો આપણે પેલો એ વાસ્કો આવ્યો.
ઓય.
અલે અલે.
જોવા દીધી યાર.
મામા ઉડો લે.
લે ઉડો.
એ ગાધા પાડો છે ઉભા.
પાડવો જ છે. લે ઉભો રે, ઉભો રે લ્યા. ઉભો રે જો. ગડી ગડી. માફી માંગી લે.
બા ભરે. એ બાપડા.
હા. મહાન કહેવા જવું પડશે. મારો મહિના નાખવાનું છે.
બાપડા બા મરી ગયો બા. આ મરી ગયો.
હા.
હવે અહીંથી ફરાર થવા પડશે તો પોલીસ આવશે.
પોલીસ હું બીવાતો જ નહીં, પણ હવે ગમે ડોન થઈ પડવાનું. ગમ તા ખબર લે.
એ મરી ગયો છે પણ.
લે પણ ઉભો રે. ઓય લે લાલભા, તો તા કાવો કેતા કે બેટા લાલભા, તું ના કરજે ખરા કરી નકર તને માર પડશે બરાબર નહીં.
હવે શું એક દઈડ્યું. હેડો.
હેડો હવે.
મહા, પેલા લાલભા કાકા પેલા માર્યા પેલા બે હતા ને, એ પેલા કાલે એક્ટિવા લઈને નતા ઢોચા આપણે.
હા. કઈ મળે, કઈ મળે? હું જે પેલું ફૂલે વાળું થયું ને, પેલું મામા ભણો.
ઓવે, તું મમ્મા ભણે ને.
25 ટોકા ઉઠાઈ યાર. જલ્દી હજી યાર, તું થઈ યાર, ઉડી ઓછી યાર.
હું પેલી ઈટાળી લઈ લઉં.
પેલું ઈટાડી ઉઠાઈ યાર, એકદમ સાદું પૂરું ફૂલી નાખું બે. એ પેલા લાલભાઈ ભય પડ્યા યાર.
એટલે પેલા થઈ ગયા.
ઓય લાલભા,
લે ઉભો કરો.
ઉભો કર, ઉભો કર, બકડા ઉભો, ઉભો કર લે. લાલભા દાખલા દેવા પછી કોઠિયા નક્કી ભાઈ નાખેલો.
અરે ઈટાળો ખવડાવ.
ચાલ લે, તું મસ્તી કરવા નહીં યાર. તારી લે ઉભો થાક ને, મને દાખલ દઈને જતો રહ્યો હમણાં. ઉભો કર. અરે હું દાખલ નહીં જવા પડશે જલ્દી. લાલભાઈ યાર, તો બધું ટોટિયું પકડી જાય યાર. ટોટી નહીં વાજી યાર. ના ના, ફોટો પડાવ જવું પછી આટલું પાછું બંધ ના આપણે. શું કહીશું યાર? પેલા કેસ કરવા જાવ, કેસ કરવા.
પેલા બે મોમા ભણા તો ગયા. હવે હવે કેસ તો કરવાનો છે.
પેલા આપણું યાર.
કેસ એ એનું પેલા ભાગવા છે.
હા,
એમ પેલા ભાગવા છે.
પેલા આગેવાનની પેલા હાજવા પડી યાર.
બે આગેવાન બહાર નહીં જતો, તમને ખબર નહીં.
હું લઈ છે રણુજા જતી આવી. ખરા ટાઈમે વળી રણુજા જતા રહી વળી યાર.
ત્યાં તમે હાથે દુખાડો.
લે લ્યો જી, તમે રાખો યાર, તમે ધ્યાન રાખો. ઓય એ તબ કર કે પાણી જપ જ નહીં કરતું યાર. હું તકલીફ થતી યાર.
સાચી વાત છે. પૂરા જેવું છે શિખર, એમ બાપ જેવું છે દારૂડિયું.
લે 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 ઓય, માં આઢો મુની જાનો. ઓય, જપ કર કે લે, જપ કર કે લે.
નમ પાડે.
નીચે કશું નહીં અડી યાર. એ તું બંધ થઈ જાય ને, મારશી તને.
મોટું તને દારૂ બી થવાનું.
મારે ખાઈ આઢો મુની જાનો.
કાકા ભાઈ નાખો આ.
લે નહીં બાબુ યાર, તું યાર તું યાર લે, તું એ પૂછી જોઈએ યાર.
કાકા તો મહા.
તું કાકો તો બની ગયું મને યાર. યાર આગળ યાર, તમે યાર શું લે, એ તમે મારે તમે યાર પહોંચી ના ગયા. હું તો ઉડવાયા તો બે બે.
લે એ હું જો વને પેલા ઊભો તો પેલી હીરા છેડેથી આવી ને બે મોમો ભણવા હતા.
હા,
તો હીરા દારૂ જે અહીંયા દારૂ ભોડા પર ધોકો સોડ્યો.
ત્યાં કાંઈ હું તક મારી હા
ભોડા પર તો કાઢ્યો વસુ ના ભાગલું હતું એટલે હાથ પર એવા સોડ્યા ને પગ ઉપર એવા સોડ્યા, એમ હાથ ભાઈ નાખ્યો. હું જોયો તા, હું જોયો તો હું મહાન કહેવાય ગયો હતો.
આ શું હતો છોકરા?
હા,
લે એને કે હું આવ્યો છું આવી એને કે તને ફોન જઈને કે તને મારી જતા રહે.
એટલે આ તો ખાલી મને છૂટ નથી હતી, મેં મહાન નગર ધોકો લઈને ફરી પડે. એટલે તમે બોગા પડતા હતા?
બોગા અમે શીલા પાડા.
હા, તમે કોઈના છેડે ઉડતા હતા એવું બોગા મારા તો તમે નવી શું એમ દોડા.
લે હીરા બે હતા. ઉડ્યા હતા અમે યાર. જે મને વળી હું પાડી ગયો તો યાર, તો ઉડાયા વળી.
તો સારું થયું, સારું.
લે યાર, તમે યાર ખબર ના પડી કે એ મારે યાર પથરો લીધો ને તો બે બે ઉડી ગયા. ખાલી હું ખુલ્લે હાથ, ખુલ્લે હાથ.
અલ્યા પણ હું શું કરે ખબર?
ખુલ્લે આમ જોતો ને તો બે બે ઉડી ગયા બે.
લા પણ એ હું ઉપર પેલા ઊભો હતો ટેકરી પર, ખબર પેલું નહીં વલ્લા નથી ઈ કરીને ચીડાઈ દીધો હાથ ઉપર, ડાયરેક્ટ હું તો ભય પડ્યો.
હોવે.
હું લાઇબ્રેરી માં નીકળ્યો કે તમે મારતા હતા જબ્બર, હું ભાડ્યા હતા. લાઇબ્રેરી ની લાઇબ્રેરી લાઇબ્રેરી લાઇબ્રેરી.
હા, દસ ડોહા, તને તારનું નામ આવડે છે.
એટલે પણ આપણે ખરા.
હું આપણે નેના હતા તને ઓછો જાય ના તું લે. એ તો કેટલા વાળાની લે આ છે હટાય હટાય કરે આપણે.
ભાઈ તો કાકા આ મારી તો હમણાં જ બની હે. અલ્યા પણ અમે જૂની લાઇબ્રેરી ભણતા.
હું જૂની જૂની એ બધા લાઇબ્રેરી.
જૂની તો પહેલા એ નામ શું હતું ખબર હે?
શું હતું?
સ્કૂલ હતું, સ્કૂલ.
સ્કૂલની લે લાઇબ્રેરી.
સ્કૂલની આ પાસ કરી લાઇબ્રેરી.
એનું વાંચવા જવાનું, એ કોણ વાંચવા જતા ને મજા આવી જાય શું યાર.
લાઇબ્રેરી મજા આવી જાય.
બધા ભેગા
એ જેવી એન જેવી ના હોય આરી લાઇબ્રેરી.
હા, આછે છે.
આરી જેવી લાઇબ્રેરી તમને ખબર હે?
આમાં તો એસી બેસી હોય બધું ના
આખો
એટલે.
લે યાર જે ગમે નાવા, ગમે નાવા જાવું છું.
ઓય
લે લાલભા શું થયું લાલભા કાકા?
ઓય, લે પેલો પેલો મોમો ભણ્યો છે ને કોક એ તમે ના આવશો, તમે ના આવશો યાર.
મોમો મારો તમારા ભાઈ બંધ લે.
એમાં ઓમાં ભાઈબંધનો એક ભણો હતો ને, એમાં ભાઈબંધ હતો એટલે બે જણ જબ્બર માર્યા. હું તો ઉડ્યા પણ આ લાઈફમાં કશું કરી ના કર્યા. હું ચેડો છું કા કરી.
આ તો એમને એમ પડી એટલે હું કહેતો હતો.
ઓય, તું અડતો ના.
લે એ ચીડોથી ઘા કરી વાત.
લે તો તમે માઈક આંગળી, તમે શું કર્યું? તમારે ફરી વળવા હતા કે હતો હતો તો કેમ ધ્યાન હતા?
એટલે હું હતો, હું જો હતો નહીં યાર, જો નતો લાલભાંગા હતું નહીં. હું એ ઉડડી ઉડડી મેચા થોડી એકણ વળી લાલભાન જોડી ગયા તે લાલભાન પટાયા.
આમ થોડા માગા ગાડી આવે છે.
હું તો ઉડ્યા જબ્બર યાર. હું પા એની તાકાત નહીં, આ બંકો ને તો એની તાકાત નહીં અડવાની.
આમ લઈ સીધી
હું પણ ચિકન તો કશું નહીં, જબ્બર માર્યા યાર.
પગ ઉપર દીધી લાગે છે.
એટલા હું જુવાડી નાખી બાપડે લાલી લાલ ખુલી ગઈ નાખી. પણ આ તો હું હતો નહીં, હું એકલો ઉડડાય.
બૈડો ખાલી તો બૈડો ખાલી મજબૂત રાખ્યો એટલો.
લા જો આયા હોય
પૂછે તે ફાડી નાખ્યું.
હા,
જો હીરા હોય ને ત્યાં હું વધારે પાડી નાખું.
ઓય ઓય બાબા યાર, નહીં અડવાનું યાર.
આપણે જ અડવાનું ના, પણ તમને ખબર નહીં.
આ પૂછે ફાડી નાખું. શું ના ખબર?
ઓય મારા ભાઈબંધને નહીં અડવાનું, તમે જાજો.
ઓય એ
તમે જુઓ, હેડો એ હેડ જવું છું આપણે તળાવ મેં મજા આવી જશે.
મજા આવી જાય ના.
એટલે આપણા ભાઈબંધને બધાને લઈને જો.
હે
હેડ છે.
નહીં બે જો ભાભી. હો ઓય લાભ બે.
હા ચાચા યાર.
ઊંઘો ઊંઘો મામા ઊંઘો. લાલબા, તમે યાર કોઈ એ ચીતા મારી ગયા.
તે ચેડે તે કીધું જ ખરા, ચેડેથી.
ઓય લા હુટા કી તું બાપા યાર પગથિયે બેઠી તું વગાડી યાર. લાલબા, આમાં ઊંઘો યાર. તમે યાર, તમે યાર, તમે યાર ખબર નહીં પડતી યાર. મારો ના બે બેન તું પથરો એવું હોય પડે છે તું પટાવવાનું જાય બે બેન યાર.
વાત તો કોણ જગ્યા દમ પૂરી હે.
હા,
આ પૂરી ગયો.
લે પૂર્યો નહીં લે. હું મારશી ના બંધ થઈ જાય કે મારશી હું કુટુંબની તને ખબર નહીં પડી.
આનો માર્યો મને લાલ ના મારી કરી.
ઉવે એ તને પેલો એકલો બે જણાથી મારી જાય. આના મારી કે પાડો, અરે પાડો.
પકડેલો પાડો.
તન મારો તન પાડો ગયા.
એ તો એ ચાલે એટલે હું કહું ને તું કેમ તને મારે હમણાં?
તો પાડા.
બંધ થઈ જા પેલા. ઓય, બંધ થાક લે, બંધ થાક. પણ તું યાર તને માર ખાન બહુ શોખ નહીં થતો, બંધ નહીં થતું યાર, તું એ તને બંધ થઈ ગયા અને તમે ડોશી થઈ ગઈ યાર.
મરી ગઈ.
લે, ચોથી મરી ગઈ છે. હમણાં જરા શાલ લેવા જઈએ.
હું તમારે ઘરે જો લ્યા.
એટલે અમે તો ઘરે જા, પણ યાર તમે પેલા ફેરાઈને મારી જાય તો.
આ બે હોય બે ચા મેં ખાઉં.
ચા મેકા છે.
હા, નહીં પીવાનું હારું.
પણ ડોશી કરે નહીં.
હારું કશું.
પીવો ચા તો પીવો, ચા મેકાવજો.
પણ ચા
લે.
યાર ચા તો મેકાવો પડે યાર, આવું જ ના હોય યાર પછી.
સાલસાની ખોટ પડતી ગઈ.
ખોટ પટી ગઈ, તું તો લુખું છો મેં યાર. તારા છક્કર લઈને ઉપડે ને એવા મારે ને તને.
પેલા ઘેરથી લેતા આવજો.
તારે આપણા ઘરથી ચોરા મગાવી છે. આપણું ઘર થઈ ગયું. આપણા ઘરથી નહીં લાવવાનું કશું એ. તું પાવું જોઈએ પાવીને કોઈ નહીં યાર.
છોડી નાખું પાટો.
ઓય, પેલા તપ કર કે પાઠ છોડો.
લાવ, છોડું લાવજો.
ઓય, તપ કરી યાર. ત્યાં પડી ગયું છે ને બધું હાવ ભાજી રહ્યા છે. હું તો આપણા માથે છે. અને પોલીસ કેસ નહીં કરો? કરો બોલો લાલબા પોલીસ કેસ.
ફોન કરજો. હા હા હા,
ના, ફોન નહીં કરો.
ફોન લેતા આવો તમે.
જાવ છે. ના પણ રૂબરૂ જાઓ. કાલ રૂબરૂ જાઓ, રૂબરૂ. તમે કાલ કાલ હમું થઈ
શું લખાવાનું ખબર હે? 5 કિલોનો દોરો સોરોનો મારો.
ઓય.
તોરાનો 5 તોલાનો. હા, એવું કહેવાનું લે. હાથ ભાઈ નાખ્યો.
ઓય.
હાથ નાખ્યો.
એટલે એવું જ ના કહેવાય ને કે ગોઠ ના પડે, કેસ થવા પછી. ફોન તો મારો છોડી જાય.
પણ પછી પોલીસ તો આપણે જો મારે પેલા જ મારવાની ને.
તે પોલીસ પણ આપણે યાર આપણે ખોટું કા કે 5 તોલાનો દોરો જોઈએ કે પછી કેસ ના થાય આપણા પર. આપણે જેલમાં જ લઈ જઈએ ને, ખોટું નહીં કહેવાનું. એમ કહ્યું યાર, પેલો એક્ટિવા લઈને અમને ત્યાં ઠોચા, પછી અમને યાર ઘરે આવીને મારી ગયો એટલે એવું ના ચાલે યાર.
નહીં નહીં, આમ કહેવાનું કે યાર હું ના છતાં મને.
ઉએ, યાર હું નાઈ જા, સાચી વાત છે. લાલભાઈ, તમારે કેવું આમ તો સાચી વાત છે યાર, હું જ નાઈ જઈએ આમ જ કહેવાય ભાઈ.
નહીં, આમ કાઢે પછી અમે ઇંગલ પકડીને ઉપર ચડી ગયા.
એટલે ઇંગલ જુદા પકડી યાર, યાર તો આપણે ચડી ગયા હોય.
ના, પેલી પાઇપ ના હોય અંદર ના જતી મશીનની.
કે અમે લબડતા લબડતા ગયા અને અમે વેલમ જઈને ઈડે ગયા બાડમાં, તમે બચી ગયા.
ફૂટવાળું.
અમુક કઈ કાઢી.
સાચી વાત કે પેલું ઝાડ હતું એમાં અમે ફસાઈ ગયા એટલે બચી ગયા.
કંઠેર કંઠેર કંઠેરમાં બેઠે રહ્યા.
વાય સાઈડ તોડી નાખી.
એ કંઠેરમાં બેઠા એ કહું છું શું?
કાંઠેરમાં તે બેઠા હતા.
તો
આ તો પેલા મોમો ફોન તોડી.
એટલે એ દુનિયા કંઠેરમાં બેઠી.
ઓય ઓય, યાને તોડ્યું, યાને તોડ્યું, સાચી વાત.
હા.
યાને તોડ્યું.
એવું યાર, આપણે કંઠેરમાં તો બેઠા ના, હું એ ભૂલી જ જઉં યાર.
અલ્યા, તમારે મહિના નાખવાના હતા.
આ ફોન તું ઓય માફી લો, ફોન પેલા લઈ જઈને કે હું કરી દઉં હું પૂછાય કાકા 108.
108 તો પેલા નો.
હું લઈ જઈએ એમ્બ્યુલન્સ આવે પણ એના પર કાઢી છે પોલીસ.
હલો.
હલો લે સાહેબ, લે
પોસ્ટ તો લાગે દો રખવાડા.
લે બંધા કે, લે બંધા કે યાર, તું વાત કરવા દે કોકની. તું સાહેબ કોઈ નહીં, તું છોકરું છે યાર, મસ્તી કરે યાર. સાહેબ કેસ કરવાનો છે કોકના પર. એટલે પેલો મોમો ભણો ને લે યાર, હું કહું છું યાર, તું બંધ થાય કે ફોનમાં યાર.
મોમો ભણો તું બતાવતી
ઓય લાલબા પકડી રાખજો, મને કહેવા દે. લે પેલું મોમો ભણો લે એકટીવા લઈને આયા અને અમને છૂટા પહેલા તો અમે કોઈ ના કીધું, માર્યા પણ ઉડી હટ્યા. પછી ફેર અમે આ ઘરે આયા તે પછી હું ઉડડાયા, બાઈક છોડતા હતા તે ઉડડાયા. તે પછી લાલભાઈ યાર માર્યા યાર આમાં ભાઈ યાર.
લાવજો લાવજો કહું.
પછી એવું જ ના ચાલે યાર કોઈ.
હલો સાહેબ, ને મને ઝાડમાં લાવી દીધો હતો, કંઠેરમાં વેટાઈ રહ્યા હતા. આ પૂછો વાળકો જો.
હલો હલો, યાર કોઈ કંઠી બોને બેઠું ના તું એમને ફેંકી બે બી યાર માર્યા જ છે, પણ હાથ ભાઈ ના છું, ફ્રેક્ચર જેવું લાગે થોડું. કાલે તો ખર્ચો લેવા આવજો ભાઈ ચા પાણીનો. હું જ નહીં યાર, મહેમાન ના આવી ભાઈ આમાં ઘરે, લાલબા ઘરે ચા ખોડ જ નહીં યાર. શું કરવાનું અમારે? હા લાલબા ચા ખોડ ન લાવજો,
મંગી દો, મંગી દો.
ચા ખોડ લેતા આવજો. અરે સાહેબ તો લાવી તો આપણે મારશે.
આપણે લેતા આવે છે.
જો પેલા કહેજો ને પમ્મા મને પૈસા કાઢી આલી પછી આવું હોય ભાઈ, એવું જ હોય, પૈસા તો કાઢી આલવા જ પડે યાર.
હવે તમે ચો તમારા વહુને વાતો કરો, આટલી વાતો કરો તમે તાર.
તું બંધ થાકી દે, બંધ થાકી કે ખાય હમણે તો. હા તો મેલું કાલ અમે તમારે એકણ આવી જાવ, ચાલે કેસ લગાવવા? સારું કાલ આવી ગયો તો પતી ગયું. તો પછી એને જેલમાં લઈ ગયા પછી આ જીવન એને આ જીવન છોડવાનું નહીં આવે ભાઈ. હું પછી સારું કાપું લો લાલબા.
દેજો. એ એક વાત કહું છે સાહેબ, કાલુજી
હા કાલુજી ની લે લમુજી,
એ ગમે તે કાળા છે.
પેલા લમુજી રે ને કાળા કાળા, એ લમુજી યાર.
આ મારું 500 પાટણ, હા.